મહિલાનો બિભત્સ વિડીયો બનાવી સંમતિ વગર ફેસબુકમાં ફેક એકાઉન્ટ બનાવી ફેસબુક અને વોટ્સએપ દ્વારા વિડીયો વાયરલ કરનારને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. સુરત સાયબર ક્રાઇમમાં મહિલાએ ફરિયાદ નોંધાવી હતી કે તેઓનો બીભત્સ વિડીયો બનાવી તેઓની સંમતિ વગર ફેસબુકમાં ફેક એકાઉન્ટ બનાવી ફેસબુક તથા વોટ્સએપ દ્વારા વિડીયો વાયરલ કર્યો છે. એ ફરિયાદને આધારે સુરત સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી બીભત્સ વિડીયો બનાવી વાયરલ કરનારા મૂળ અમરેલીના નાના વરાછા અશ્વિનીકુમાર રોડ, ખોડિયારનગર રોડ પર આવેલા અશ્વિન સોસાયટી વિભાગ 2માં રહેતા દિનેશ ઠેસિયાને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.
સુરતના એક ફરિયાદી સાથે એક આ કામના ઈસમની કોઈ સમય દરમિયાન મિત્રતા થયેલી હતી. મિત્રતા થયા બાદ સુરતના જે ફરિયાદી છે તેઓની અંગત પળો વિડીયોના તથા ફોટાના માધ્યમથી જે તે આ કામના આરોપીએ રેકોર્ડ કરેલી. રેકોર્ડ કર્યા બાદ ફરિયાદીના જ નામનું એક અલગ સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવેલું, જે ખોટું બનાવેલું તેના નામનું, અને ત્યારબાદ તે સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર તેના સગા સંબંધીને ફરિયાદીના તે વિડીયો મોકલીને સુરતના ફરિયાદી સાથે એક સોશિયલ મીડિયા ફ્રોડ કરવામાં આવેલું હતું. જે અનુસંધાને ફરિયાદીએ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા સાયબર crime પોલીસ સ્ટેશનમાં ગુનો હાથ દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ 354C તથા 500 ઓર આઈપીસીની સેક્શન 66C, 66E, 67 ઓર 67A અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જેમાં સુરત સિટી સાયબર ક્રાઇમ સેલ આ ગુના અનુસંધાને જે આરોપી હતા, જેનું નામ છે દિનેશ ભનુભાઈ ઠેસિયા, જેઓ કેમિકલના વ્યાપાર સાથે સંલગ્ન છે, ધોરણ 12 ભણેલા છે, વરાછા સુરતના રહેવાસી છે, મૂળ બાબરા અમરેલીના છે, તેઓની અટક કરીને આગળની તપાસ હાથ ધરે છે.